આજે વર્ષ બે હજાર પચીસ વિશ્વ સંભારણા દિવસ, વર્લ્ડ રિમેમ્બરન્સ ડે, જે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકો છે એમને એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ દર વર્ષે નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે રાખવામાં આવે છે. આ કાર્યક્રમમાં ખાલી જે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા છે એ લોકોને યાદ કરવામાં નથી આવતા, પરંતુ એમના પરિવારજનોને પણ એક સાંત્વના રૂપે આપણે બોલાવી અને એમને યાદ કરીએ છીએ કે આપના પરિવારજનોને અમે એક સાંત્વના આપીએ છીએ. હવે વર્લ્ડ ડે ઓફ રિમેમ્બરન્સ જ્યારે યુએનથી ચાલુ થયો અને જ્યારે ઇન્ડિયામાં પણ આપણે દર ઉજવીએ છીએ, એનું મુખ્ય કારણ ખાલી શ્રદ્ધાંજલિ નથી, લોકોને જાગૃત કરવાનું પણ છે. એમાં ગુડ સમરિટન લો અને હિટ એન્ડ રન સ્કીમ, જે બે સ્કીમો છે જેની વિગતવાર લોકોને પ્રચાર પ્રસાર કરવાનું પણ એક કાર્યક્રમ છે અને તમામ લોકોને રોડ સેફ્ટી વિશે જાગૃતિ આવે એ બાબતે પણ છે. કારણ કે વર્ષ બે હજાર ચોવીસ ગણો તમે તો ટોટલ લગભગ બાર લાખ જેટલા, એક લાખ પચીસ હજાર જેટલા અકસ્માત આખા ઇન્ડિયામાં નેશનલ હાઈવે પર થયેલા છે. એના પચાસ ટકા જેટલા તો ફેટલ થયેલા છે. એટલે ખૂબ જ ગંભીર બાબત છે કે જે અકસ્માત થાય છે એમાં પચાસ ટકા જેટલા તો ફેટલ એક્સિડન્ટ્સ નેશનલ હાઈવે પર થાય છે. અને એનું મુખ્ય કારણ છે કે ઓવર સ્પીડિંગ, સૌથી વધુ ઓવર સ્પીડિંગ છે. લગભગ સિત્તેર ટકા જેટલા અકસ્માતો થયા છે એ બધામાં ઓવર સ્પીડિંગ એનું મુખ્ય કારણ છે. બીજું રેકલેસ ડ્રાઇવિંગ છે અને ત્રીજું છે કદાચ આપણે ગણીએ તો રસ્તાની પણ સ્થિતિ એક એમાં આપણે જોવામાં આવે છે.
સર, રાહવીર યોજના એટલે શું?
રાહવીર યોજના છે ને ગુડ સમરિટન લો, જે આપણે મોટર વ્હીકલ એક્ટમાં આપણે એને બે હજાર ઓગણીસથી આપણે એને સમાવેશ કરેલો છે. રાહવીર યોજનામાં જે પણ અકસ્માતમાં આપણે જેમ અમને કીધું કે એકસો આઠને આપણે જ્યારે કોલ કરીએ છીએ અને જે ગોલ્ડન અવર છે, ગોલ્ડન અવર એટલે એક કલાક કે જેમાં ખૂબ જ ક્રિટિકલ સમય કે જ્યારે એને તમારે નિર્ણય લેવાનો હોય છે કે આને તાત્કાલિક આપણે સેવા પહોંચાડીશું, એમના દવાખાને કે ટ્રોમા સેન્ટર પર પહોંચાડીશું, એ સમય પર જે વ્યક્તિ જે વ્યક્તિ ગમે ત્યાંથી રસ્તા પર જતો હોય ને એમને ત્યાં હોસ્પિટલ પર પહોંચાડે છે, એ પહોંચાડવાની એમની એની જે ત્વરિતા છે ને એમાંથી જો કદાચ એનું સારું એને જીવન બચ્યું તો એ કિસ્સામાં એને પચીસ હજાર સુધીનું વળતર આપવામાં આવે છે. ગુજરાત સરકારની ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા આ યોજના જાહેર કરવામાં આવી છે. એટલે આ ખૂબ જ જરૂરી છે. હું આપ મીડિયા કર્મીઓને પણ કહું છું કે આપ જેમ બને તેમ આનો વધુ વધુ પ્રચાર પ્રસાર કરજો.